કારણ કે તમારે જો તમારા સંતાનને પગે લગાડવા હશે તો પેલા તમે તમારા સાસુ સસરાને પગે લાગવું પડશે હો. કારણ કે આનું આ સંતાન જેવું જોશે ને એવું કરશે. પછી એમ ન કહેતા કે અમારા આવા દિવસો ક્યાં આવ્યા બાપ. તમારા સાસુમાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા હશો ને તો તમારે જવાનું જ છે, એ લખી લેજો, આજ નહીં તો કાલ. કારણ કે વૃદ્ધાશ્રમ એક મિનિટમાં બંધ થઈ જાય. વૃદ્ધાશ્રમ ખાલી એક જ મિનિટમાં માતાઓ બંધ થઈ જાય હો. કે આ સમાજની અંદર નવો કાયદો આવી જાય ને, મારી વાત સાચી લાગે ને તો મને તાલીઓથી વધાવી લેજો, કે આ સમાજની અંદર નવો કાયદો આવી જાય કે જે ઘરની અંદર મા બાપ દુખી હોય, તમે તો ગામડાના છો, ભેંસ લેવા જાવ તો દૂધ કેટલું આપતી હતી નથી જોતા તમે? આગળ પેલા કેટલું આપતી હતી, એની પેલા કેટલું આપતી હતી. તો જે ઘરની અંદર મા બાપ દુખી હોય, જેના મા બાપ વૃદ્ધાશ્રમ ગયા હોય ને, એની દીકરી લેવી નહીં ને એને દેવી નહીં હો. કારણ કે એની દીકરી તમે લેહો.